બેકી અવલોકન હોય ત્યારે આ સૂત્ર છે લાગુ પાડવાનું. એમ બરાબર એન બાય ટુમું અવલોકન વત્તા એન બાય ટુ પ્લસ વનમું અવલોકન અને છેદમાં બે. કેવી રીતે? ઉદાહરણ આપણે જોઈએ. જો 12, 13, 20, 8, 24 અને 17નો મધ્યસ્થ શોધો. હવે આ બેકી અવલોકનો છે, કેવી રીતે ખબર પડે? સંખ્યા ગણો, 1, 2, 3, 4, 5, 6, તો 6 સંખ્યા છે ટોટલ, તો બેકી સંખ્યા છે, તો આ સૂત્ર આપણે લાગુ પાડશી. હવે એન બાય ટુ, એન એટલે શું? ટોટલ સંખ્યા, કુલ અવલોકનો. કુલ અવલોકનો કેટલા છે? 6. પણ સૌથી પહેલાં તમારે એને ચડતા ક્રમમાં ગોઠવવાના. તો 8, ત્યાર પછી 12, ત્યાર પછી 13, ત્યાર પછી 17, પછી 20 અને પછી 24. હવે આ સૂત્ર છે આપણે કરશી. એન બરાબર કેટલા? 6, એટલે 6 બાય ટુ. આ એક સ્ટેપ થયું, 6 બાય ટુમું અવલોકન વત્તા અહીંયા એન બાય ટુ એટલે 6ના છેદમાં 2 વત્તા 1 મું અવલોકન અને છેદમાં 2. હવે 6 ભાગ્યા 2 એટલે શું થાય? તો કે ત્રીજું અવલોકન વત્તા 6 ભાગ્યા 2 3 વત્તા 1 એટલે કે ચોથું અવલોકન ને છેદમાં 2, બરાબર? 4 ને 3 7 ભાગ્યા 2. એવી રીતે નહીં કરવાનું. ત્રીજું અવલોકન એટલે શું? 1, 2 ને 3, આ ત્રીજું અવલોકન એટલે કે 13 વત્તા ચોથું અવલોકન એટલે કયું? 1, 2, 3, 4, આ ચોથું અવલોકન અને એને ભાગ્યા 2 કરવાના. 13 વત્તા 17 એટલે 30 ભાગ્યા 2, એટલે તમારો આન્સર શું આવશે? 15. એમ બરાબર આવશે 15. હવે તમે ડાયરેક્ટ છે એ સરેરાશ કાઢીને પણ કરી શકો. કેવી રીતે? પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાનું, આ બેની એવરેજ, વચ્ચે કઈ બે સંખ્યા આવે છે? આ બે છોડીને, આ બે છોડીને, આ બે સંખ્યા વચ્ચે આવે છે, તો ડાયરેક્ટ તમે 13 વત્તા 17 ભાગ્યા 2 એટલે કે 30 ભાગ્યા 2, આમ પણ તમારો જવાબ છે આવી જાય. પણ ના આવડતું હોય તો આ સૂત્ર યાદ રાખવાનું. હવે આનો આન્સર છે ફટાફટ તમે મને કમેન્ટ કરીને કહો કે આમાં શું આન્સર આવશે. Thank you.